જય માતાજી, અમે પાછા આવી ગયા છીએ.
જય ચામુંડામાં. અમે અડધે પહોંચી જાય છીએ હવે
હવે ફક્ત 10 કિલોમીટર જેવું રહ્યું છે.
અને ખૂબ જ થાકી ગયા છીએ. આગળ રાવટી આવે છે ના, આપણે આરામ કરી દઈશું ને સવારમાં હાલવાનું ચાલુ કરીશું.
હા, 2 કિલોમીટર જેવું અંતર રહે ત્યાં લગીનમાં અમે રાવટીમાં આરામ કરવાના છીએ.
હા,
પછી સવારમાં અમે ચોટીલા ચડવાના છીએ ડુંગરો. તો તમે મળજો હવે સવારે, તમને રાવટી દેખાડીને હવે મળશું ચોથા વિડીયોમાં સવારે.
સવારે.
તો બોલો જય ચામુંડ માં.
જય ચામુંડામાં.
પૂરો સફર કરીને પહોંચી ગયા છીએ,
પહોંચી ગયા છીએ ને ખૂબ જ થાકી ગયા છીએ. હવે રાવટી આવે ને પોરો ખાવો પડશે, નકર હવે હલાય એવું છે નહીં. નાની મોટી.
તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો, જો અમે રોડમાંથી નીચે હાલે જ આવ્યું છીએ. વીઆઈપી માણસો રોડ ઉપર ચાલી રહ્યા છે. અમે તો વાડીના દેસાઈ માણસો કહેવાય એટલે અમે તો એટલે નીચે.
દેશીઓ. બોલો ચામુંડા માતની જય.
આજ અમારો ત્રીજો દિવસ છે
તો આજ અમારો ત્રીજો દિવસ છે. તો હવે ઢીકવાળે પહોંચી ગયા.
અને અમે ઢીકવાળે ભોગવા આવ્યા છીએ. 4 કિલોમીટર રહ્યું છે. પેલા 5 વાગે નીકળ્યા હતા.
તો
અને બહુ થાકી ગયા છીએ હવે, જાજુ
હા
બહુ થાકી ગયા છે.
હલાયું છે અને તડકો ધમધમી ગયો છે આગળ.
હા,
તડકો માથે કળા કોપનો છે
બને ત્યાં સુધી લાઈક કરજો અને શેર કરજો અમારી યુટ્યુબ ચેનલ.
ચેનલ ને. અને
પાછા અમે જોડાઈ ગયા છીએ.
તો પાછા અમે યુટ્યુબ ચેનલમાં જોડાઈ ગયા છીએ. અમે પહોંચી ગયા છીએ ઢીકવાળી. તો ઢીકવાળી અહીંથી આશરે 3 કિલોમીટર થાય છે. તો અમે
આગળ તમને હાલો
તો પાછા અમે યુટ્યુબ ચેનલમાં આવી ગયા છીએ. મેં તમને વાત કરી હતી આગલા બ્લોકમાં કે હું તમને ઢીકવાળી જઈને પાછા હું તમને યુટ્યુબમાં લાઈવ કરીશ.
જો
તો આ ગામની કહેવત છે, એક ખર પાણીને ખાખરા પાણાનો નહીં પાર, અને વગર દીવે વાળું કરે ને એ મારો આ ચોટીલાનો પંસાળો બા. તો જય હો, બોલો ચામુંડા માં જય.
પછી અમે જય ચોટીલા પહોંચીને તમને ચોટીલાનો ઇતિહાસ બતાવશું અમે. સારું, તો આગળ મળીએ. તમે જોઈશ બધા હાલીને જાય છે દૂર દૂર લગીન.
દૂર દૂર રહી ગયું એ પણ હિન્દીમાં.
ખરા બપોરનો તડકો બહુ થઈ ગયો છે ને ભાઈ, બહુ થાકી ગયો, ટાંગા હલાય એવું
તો મને એમ થાય છે કે અત્યારે હું રામપરા રિટર્ન વ્યો જઉં, પણ ના, અડધું કાપી નાખ્યું છે. તો હિંમત હારવાની થતી નથી.
બાઈક.
બોલો ચામુંડા
તો હાલો મિત્રો, જો અમે રોડમાંથી નીચે હાલે જ આવ્યું છીએ. વીઆઈપી માણસો રોડ ઉપર ચાલી રહ્યા છે. અમે તો વાડીના દેસાઈ માણસો કહેવાય એટલે અમે તો એટલે નીચે ચાલી રહ્યા છીએ.
દેશીઓ
દેશી જુગાડ.
હા, દેશી જુગાડ છે અમારો વીઆઈપી.
દેશી.
તો હાલો ગાઈસ, અમે પાછા આવી ગયા છીએ. તમે હમણાં ચોટીલા પૂગીને તમને મળશું. તમે આ ચોટીલાનો ઇતિહાસ બતાવશું બધું.
આ તો મારા ભાઈ બી આયલા આવે છે સાઈડમાં. જે મુંજાતા નહીં, તેમ જોઈ લો માણસો કેટલા આયલા જાય છે. એમનો ભાવ પ્રેમ શ્રદ્ધાના કારણે અમને તમે થોડોક સપોર્ટ કરતા રહેજો. અમારા કેમેરામેન છે કાનભા સોલંકી.
ક્યુટ કાનો.
હા, ક્યુટ કાનો એમની આઈડી છે, સર્ચ મારી લેજો તમે. સારું તો
જય જય બોલે.
બોલો ચામુંડ માની જય. હાલો આગળ મળીએ તમને વિડીયોમાં.
અમને લઈ ગયા, અમને લઈ ગયા.
માથું ઘાલી લીધું અંદર. જોઈ ભાઈ, યાત્રા વાળા આલ્યા છે.
ઓય ટેકો કર્યા ઉપર ચડવા.
આ બાબા જોઈ લે, રોડ થોડો ખારો કરે છે.
રોડ ચોખ્ખો કરે છે ખાસ કરીને સેવાઓ માટે. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ ચોટીલા. તો હા,
ચીક્કી તમે જોઈ શકો છો, અહીંથી પાવર આવી શકે છે. જો તમે કેટલી મોટી છે પવન ચીક્કી છે. માણસો જો તમે હાલ્યા જાય. વિડીયો ચાલુ જ નથી કર્યો ક્યારનો, બધા હુઈ ગયા હતા. માણસો જો, પબ્લિક ગાંડું.
<laughs> No, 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 no. <laughs>
એકવાર તેમ પહાડી ઇલાકો જોઈ લો, તમને આ રહેવાનું મન થઈ જાય એ રીતનું છે બધું. તમે એકવાર નજારો જોવો, શું લાગે છે બધી ધરતી. ડુંગર સામે દેખાય છે. બસ થોડોક નજીક રહ્યા છીએ અમે. એકવાર જોઈ લો તમે ઘર, નજારો જોઈ લો, શું વ્યૂ આવે છે. સારું હાલો તો આમાં તમે થોડીક વાર પછી મળી, તમે તો નજારો જોયા રાખો, આગળ વિડીયોમાં મળી. પૂરો રસ્તો કાપીને હવે તમે જોઈ શકો છો 12 કિલોમીટર વ્યૂ છે ચોટીલા અહીંથી.
આજ અમારો ત્રીજો દિવસ છે અને હવે સાંજમાં અમે પહોંચી જઈશું. 4-12 કિલોમીટર જેવું છે, તમે જોઈ શકો છો. સારું હાલો, તો પછી મળીએ આગળ. જય માતાજી, અમે પાછા આવી ગયા છીએ.
જય ચામુંડામાં, અમે અડધે પહોંચી જાય છીએ.
હવે ફક્ત 10 કિલોમીટર જેવું રહ્યું છે.
હવે અને ખૂબ જ થાકી ગયા છીએ. આગળ રાવટી આવે છે, ના આપણે આરામ કરી દઈશું ને સવારમાં હાલવાનું ચાલુ કરીશું.
હા, 2 કિલોમીટર જેવું અંતર રહે ત્યાં લગીનમાં અમે રાવટીમાં આરામ કરવાના છીએ.
હા,
પછી સવારમાં અમે ચોટીલા ચડવાના છીએ ડુંગરો. તો તમે મળજો હવે સવારે, તમને રાવટી દેખાડીને હવે મળશું ચોથા વિડીયોમાં સવારે.
સવારે.
તો બોલો જય ચામુંડ માં.
જય ચામુંડામાં.
હાલો ગાઈસ, અમે રાવટી પહોંચી ગયા છીએ. તમને કીધું હતું કે રાવટી જઈને તમને દેખાડીને વિડીયો સમાપ્ત કરશું. તો હાલો તમને રાવટી દેખાડી દઈએ અને પછી મળીએ કાલ ચોથા દિવસે ચોટીલાના ડુંગર ઉપર. ચલો જોઈ લો રાવટી, જોઈ લો રાવટી.